ભગવતી અન્નક્ષેત્ર આજે એમ થયું કે હાલ હું ફ્રી છું તો ભગવતી અન્નક્ષેત્રને એક વિડીયો બનાવી આપું અને ભગવતી અન્નક્ષેત્રની મુલાકાત પણ કરી આવીએ. આ અત્યારે હું આવી ગયો છું ભગવતી અન્નક્ષેત્રની અંદર. રિક્ષાઓ લગભગ ભરાવાની તૈયારી થતી હોય એવું દેખાય છે, પણ છતાં એ થોડીક વાર જાળવી જાય કહી દે છે ને. અહીંયા છે ગંગેશ્વર મહાદેવનું મંદિર છે, જય ભોળાનાથ મહાદેવ. બાપુ પૂજા કરતા હશે. બાપુ જય સિયારામ, ઓમ નમો નારાયણ.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
હમણાં શ્રાવણ માસ આવે છે, હવે તો હમણાં ભક્તોની ભીડ જામવાની હે બાપુ હો.
અરે આમાં ઠેકાની ભીડ જાણે.
હા, ભક્તો હા ઉમટે નહીં કરવાના હે મહાદેવના મંદિર. હાલો જરાક બાપુ વાં જઈ આવા હો. તમારે ત્યાં આશ્રમની મુલાકાત કરતો આવા અને એક વિડીયો નાનકડો બનાવેલા આવતા તા હોય આમ પણ આ પહેરવેશમાં ન આવતા.
હા હા, આવો આવો. હા, આમ તો તમે રોજ.
લગભગ રિક્ષા ભરાવાની તૈયારી કરો.
અમારે જો, હા, આ જો અમારી રિક્ષા છે અલગ અલગ.
રસોઈ થઈ ગઈ કે નથી થઈ હજી?
હા, રસોઈ રસોઈ તૈયાર થઈ ગઈ છે અમારે. હજી આ રિક્ષા ભરાય.
તો મારે એ જરાક જોવું હો.
હા હા, જોઈએ અમારે આ જો રિક્ષા બધી.
હા, જય સિયારામ ભાઈ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
હા,
તો હવે મિત્રો અત્યારે આ રિક્ષા ભરાવાની તૈયારી થઈ ગઈ છે. રિક્ષા ભરાઈ ગઈ છે, લગભગ થોડો ઘણો માલ મૂકવાનો બાકી લાગે. રોટલી મુકાઈ ગઈ, લાડવા મુકાઈ ગયા છે, દાળ મુકાઈ ગઈ, ભાઈ ભાત મુકાઈ ગયા છે, ડીશું પણ મુકાઈ ગયું છે.
હાલી આ ભજીયા.
હું ભગવતી અન્નક્ષેત્ર પોરબંદર આવ્યો છું અને એમ થયું કે લાવો ભગવતી અન્નક્ષેત્રની મુલાકાત કરું અને એક સારો મેસેજ પણ પબ્લિક સુધી પહોંચે. તો અહીંયા આવ્યા છે તો આ બહેનો જો રસોઈ કરે છે અને પોરબંદરની અંદર જે પોરબંદરમાં ગલીએ ગલીએ જે ગાંડા, ગરીબ અને દુઃખી અને ભૂખ્યા દુખ્યા ઊભા હોય અને એમને ત્યાં જઈ અને આ ભગવતી અન્નક્ષેત્રના ભાઈઓ ત્યાં સુધી ભોજન પહોંચાડે છે. તો મને પણ એમ થયું કે લાવો, મારાથી બીજી તો કઈ સેવા નહીં થાય, પણ આવો એક પબ્લિક સુધી એક મેસેજ પહોંચાડું અને આવો વિડીયો શેર કરું. અહીંયા આવ્યા છે તો માસી, તમે શું રસોઈ કરી છે આજે?
ભાત, દાળ, ભાત, ભજીયા, લાડવા.
આજે દાળ ભાત અને બીજું શું શું બનાવ્યું છે?
ભજીયા.
વાહ, સરસ બેન, જય માતાજી.
જય માતાજી.
સરસ ભજીયા બનાવો છો તમે પણ.
ભજીયા બનાવું છું, હા.
સારું સારું બેન. બેન, આજે શેનું તમે શાક બનાવ્યું છે? બટાકા. હા, સરસ. આજે બટાકાનું શાક છે, ભજીયાનું આયોજન પણ કરેલ છે. આજે તો ભૂખ્યા દુખ્યા હવે એકદમ સુખી થઈ જશે ખાઈ પીને. વાહ બેન, તમે દાળ બનાવો છો? બહુ સરસ સરસ. શું આજે છે? રોટલી,
દાળ, ભાત, રોટલી, શાક, ભજીયા.
રોટલી, શાક, ભજીયા, સરસ. આ બાજુ પણ બેનો સરસ રોટલી બનાવતા લાગે, મશીનમાંથી તૈયાર થાય છે. વાહ, સરસ.
બેનો બધા બેનો બહુ સારું કરો છો, બહુ મસ્ત. રાણીઆઈ જય સિયારામ, જય સિયારામ. કામ તમે લાડવા બનાવો?
હા,
આજ લાડવા પણ પ્રભુજીને દેવાના હે. વાહ, આજ આજ બધા ખુશ થઈ જવાના હે હો રાણીઆઈ. હે, મને આજે થયું કે હું એટલા વિડીયા બનાવતો હોય, ફોટા શેર કરતો હોય, તો મને એ થયું કે આજની તારીખમાં હું પણ એવું એક, ભલે મારાથી પૂરતી સેવા નહીં થાય, તો આવી એક નાનકડી સેવા કરા કે વિડીયો બનાવીને પબ્લિક સુધી પુગાડા. તો એ થયું અન્નક્ષેત્ર, ભગવતી અન્નક્ષેત્રની એક વિડીયો નાનકડો બનાવી દો અને આ લાભ બધાને મળે. કે ખોટી વાત છે રાણીએ?
સાચી વાત માં બધા દુનિયા બધા રોટલો ખાય, સેવા બને એટલી કરીએ.
હા, હાલો ઈશ્વર બાપુ, જય સિયારામ, જય માતાજી.
જય માતા, જય સિયારામ, જય સિયારામ.
કેમ છો બાપુ?
બસ મજા મજા.
આજે તમારે ત્યાં મુલાકાત લેવા આવ્યા અમે. મને એમ થયું કે હાલો ઈશ્વર બાપુ ને ત્યાં અન્નક્ષેત્ર, એ ભગવતી અન્નક્ષેત્રમાં જા.
હા,
તો બાપુ આજનું મેનુ શું છે એ તો બતાવો.
આજે મેનુ છો તમે અમારી પ્લેટ ત્યારે જ હોય છે.
હા હા હા, લાડવા, રોટલી, ભજીયા.
દાળ, ભાત, શાક, લાડવા તાજે તાજા, રોટલી, ફરસાણ, છાશ પણ.
વાહ, શું વાત છે.
રોજ અલગ અલગ બે ટાઈમ અલગ અલગ મેનુ હોય છે.
હા, આ બહેનોનું પણ સેવાનું કામ બાપુ સારું છે અને તમારું કામ પણ સેવાનું કામ સારું છે.
બસ માતાજી કરે છે બધું
તો મિત્રો, એક વાત ખાસ કહેવાની છે મારે કે જે કોઈ પણ ભાઈઓને, જે કોઈ પણ ભાઈઓ, બહેનો, વડીલો કોઈને પણ અહીંયા ભગવતી અન્નક્ષેત્રની અંદર દાન કરવું હોય તો અહીંયા અમે લોકો મોબાઈલ નંબર તમને આપી દઈશું, કોન્ટેક કરી શકો છો. પછી જન્મદિવસ ઉજવવાનો હોય કે કોઈ પિતૃ કાર્ય નિમિત્તે તમારે કાંઈ પણ દેવાનું હોય, શ્રાદ્ધ નિમિત્તે આપવાનું હોય ધર્મના કાર્યની અંદર, કેમ કે આ લોકો તો દુખિયાની સેવા કરે છે અને ભૂખ્યાને ભોજન આપે છે ને એ પણ પોરબંદરમાં ગલીએ ગલીએ જઈને. ઈશ્વર બાપુ, તમારે કેટલા વાહન આવે છે?
આપણે ટોટલ છ, બે ટાઈમ ત્રણ વાર, રોજ બારસો માણસની રસોઈ બનાવીએ.
છ. રોજ બારસો માણસ.
હા, રોજ બે ટાઈમ અલગ અલગ મેનુ હોય છે.
જો મિત્રો વિચાર કરી લો કે રોજે રોજ બારસો માણસનું જમણવાર પૂર્ણ કરે છે આ લોકો, અને એ પણ ગલીએ ગલીએ જઈને, હે, અને ગરમા ગરમ, બરોબર ને?
હા, ઘરમાં તાજે તાજું જો લાડવા જોઈ શકો, અત્યારે તાજે તાજું.
હા
પાછી જે બપોર પછી અલગ જ હશે આપણું મેનુ.
હા, બરાબર છે એમ.
જે અત્યારે મેનુ છે એ બપોર પછી, પછી અમુક અમારે કોઈ દાતા હોય એનું પોસ્ટર મારીએ.
અને એ લોકો કોઈ પણ તમને જમણવારનું કેવડાવે, દાન આપે, તો તમે એ લોકોનું પોસ્ટર બનાવી, વિડીયો.
હા હા હા, પોસ્ટર બનાવી એનું ગાડી પર પોસ્ટર મારીએ.
હા
પછી એનું આખું પૂછે કે તમારે શું મેનુ ભાવવું, કોઈ સ્વર્ગવાસ હોય તો એમ કે તમારે શું ભાવતું, તો એની મેનુ બનાવી અમે આખી એક ડિશ કમ્પ્લીટ કરીએ.
હા, બરાબર.
પછી એનો વિડીયો બનાવી પછી જે દાતા હોય એને મોકલી દઈએ છીએ.
હા હા હા, બરાબર છે. તો ઈશ્વર બાપુ, આજ તો મારી ઈચ્છા એવી છે કે તમે જ્યાં કોઈ પીરસવા જાઓ ને મારી આવવાની ઈચ્છા છે કે તમે કઈ કઈ જગ્યાએ જાઓ છો?
આવી શકો. હા, જો આવી, જો અમારે એક આખી એક ગાડી ત્રીસ કિલોમીટર હાલે છે.
હા હા
એક જીઆઈડીસી એરિયામાં હાલે છે, એક આપણે ગામમાં ફરે છે આખી, એક આપણી ગોખલીયા આવાસ સુધી જાય છે.
હા હા. અહીંયા મને થોડીક ગરમી થાય છે બાપુ, જરા આગળ નીકળીએ.
હા હા, ચાલો ચાલો.
દાતા છે લગભગ નવમી પુણ્યતિથિ નિમિત્તે આપે સ્વર્ગવાસ જયસુખભાઈ મેઘજીભાઈ ભાયાણી અને હસ્તે અશોકભાઈ જયસુખભાઈ, ચેતનભાઈ જયસુખભાઈ, રહેવાસી ભોગાત, હાલ દ્વારકા. દ્વારકા વાળાનું ભોજન મિત્રો છે. આજે દાતા છે, દ્વારકાથી દાતા આવેલા છે અને એમણે આ ભોજન આપેલું છે. ધન્યવાદ છે મિત્રો એ દાતાઓને પણ. અને આપ પણ બધાને એક વખતે કીધું છે અને ફરી પાછો કહું છું કે જે કોઈ પણને દાન કરવું હોય આવા ભૂખ્યા દુખિયાઓને.